જૂનાગઢમાં મકાન ધરાશય થવાનો મામલો. મહાપાલિકામાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. નોટિસ આપવા મામલે ટીપીઓ શાખાના વોર્ડ ઇજનેરની પૂછપરછ કરવામાં આવી હતી. મૃતકોના નામે નોટિસ ઇસ્યુ કરી હતી. મનપા અધિકારીએ મૃત વ્યક્તિના નામે પોલીસ ફરિયાદ કરી હતી. મકાન ધરાશયમાં ચાર લોકોના મૃત્યુ થયા હતા. હાઈકોર્ટના હુકમ બાદ તપાસનો ધમધમાટ શરૂ થયો હતો. એક વર્ષ પહેલા આ ઘટના બની હતી. મનપા કચેરીમાં ક્રાઇમ બ્રાન્ચ ફાઇલો ચેક કરી કબજે લેવામાં આવી છે. Story report by Paresh Budhbhatti.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.